હાલ Surat શહેર સહિત સમગ્ર રાજ્યમાં હાડ થીજાવતી ઠંડી પડી રહી છે, ત્યારે સુરતના પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે ઠંડીથી રક્ષણ આપવા માટે હાલ હિટર મૂકવામાં આવ્યા છે. ઉત્તર ભારતમાં પડી રહેલી ભારે ઠંડીને લઈ ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. સમગ્ર રાજ્યમાં હાડ થીજાવતી ઠંડી પડી રહી છે, જેને લઈને લોકો સાથે પ્રાણીઓ પણ ઠંડીથી ધ્રુજી રહ્યા છે. તે સુરતમાં આવેલા પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રાણીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે Surat મનપા દ્વારા હિટર મૂકવામાં આવ્યા છે, તો હરણ માટે તાપણું કરાયું છે, સાથે ઘાસની બેડ પણ બનાવવામાં આવી છે.
મારું નામ હિના પટેલ, હું અહીં ઝૂ ગાઈડ તરીકે ફરજ બજાવું છું.
હિનાબેન, ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. પ્રાણીઓને કઈ રીતની ઠંડીમાં રાહત મળે તે માટે વ્યવસ્થા કરવામાં આવી?
આ વર્ષે ઠંડીનું પ્રમાણ દર વર્ષ કરતાં થોડું વધારે લાગી રહ્યું છે. એને કારણે વાઘ, સિંહ, રીંછ, દીપડા જેવા પ્રાણીઓમાં જેને સાંજે અમે પાંચ વાગ્યા પછી શેલ્ટરમાં લઈ લઈએ છીએ, એમના માટે હીટરની વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત જે હરણકુળના વિવિધ પ્રાણીઓ છે એની અંદર અમે ટાપણાની વ્યવસ્થા કરી છે, જેથી કરીને જ્યારે પણ એમને ઠંડી લાગે તો એની નજીક આવીને એ બેસી શકે.
ઝૂની અંદર અનેક પ્રકારના પ્રાણીઓ છે, પક્ષીઓ છે, તેના માટે કોઈ અલગ વ્યવસ્થાઓ?
અને અને પક્ષીની અંદર અમે બલ્બની વ્યવસ્થા કરી છે, જેથી કરીને તેનું વાતાવરણ હૂંફાળું રહે છે. અને આ ઉપરાંત અમે છે જે હરણ અને વિવિધ પ્રાણીઓ છે એની અંદર બેડિંગની વ્યવસ્થા, સૂકું ઘાસ અથવા સૂકા પત્તાનું એ રાખીએ છીએ બેડિંગ, જેને કારણે જ્યારે એમને ઈચ્છા થાય ત્યારે એની પર બેસી શકે અને ઠંડીથી રક્ષણ મેળવી શકે.
દર વર્ષે શિયાળામાં પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે આવી રીતે હીટર પણ મુકાય છે અને ઠંડીથી રક્ષણ મેળાય છે. Azhar Qureshi, G twenty news.